બાલાજી, જય સ્વામિનારાયણ. આજે તારીખ બાર નવ બે હજાર ચોવીસના બપોરે બાર વાગે હરરોજના જેમ રાબેતા મુજબ આપણું ભૂખ્યાને ભોજન શરૂ થઈ ગયું છે. જનસેવા એક પ્રભુ સેવા, અન્નદાન એ જ મહાદાન. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી. ઇન્ડિયા તો સામેથી આગળ જા. હા, લઈ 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 ચાલ. દોઢ વાગ્યા સુધી. મિત્રો, આજના ભોજનના દાતા છે રામ ભરોસે છે. એના નામ દેવા ના પાડી છે અને મૂળ ગામ બાલંબાના છે અને હાલ સુરતમાં છે. એમની પુણ્યતિથિ નિમિત્તે આપેલા છે. એમના ફાધરની પુણ્યતિથિ નિમિત્તે આપેલા છે. નામ દેવા ના પાડી છે. અન્નદાન મહાદાન, ગુપ્તદાન, આ બધું ગુપ્તદાન છે. આજના ભોજનના દાતા રામ ભરોસે છે, મૂળ ગામ બાલંબાના છે અને ગુપ્તદાન છે. નામ દેવા ના પાડેલી છે. જનસેવા ખોલો ને, જનસેવા એ જ પ્રભુ સેવા, અન્નદાન એ જ મહાદાન. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી. આપણે મિત્રો દોઢ વાગ્યાનું કહી છે, પણ લગભગ તો એટલો ટ્રાફિક થાય છે ને કે પોણા બસો માણસનું જમણવાર બપોરે એક વાગ્યા જ પૂરું થઈ જાય છે. હજી આ પહેલો જ રાઉન્ડ છે, બીજો રાઉન્ડ સાડા બારે શરૂ થશે. આપણે ચાલીસ માણસથી સ્ટાર્ટ કર્યું હતું, અત્યારે પોણા બસોનો આંકડો આવી ગયો છે. આપણે એટલા લોકો પ્રસાદી લેવા આવે છે. જેમ જેમ ખબર પડશે એમ વધશે હજી. ને આપણે તો સેવા જ કરવાના છે, ગમે તેટલું થાય. આપણે અન્ન જેટલા ઝાઝા મોઢે જાય એ પુણ્યનું કામ કહેવાય. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા અમારે હનુમાન બાપાની દયા છે, કોઈ પણ વસ્તુ ઘટતી નથી. આપણે મનમાં સંકલ્પ કર્યો હોય કે આજે આ નથી, એની મેળે મેળે ઓટોમેટિક આવી જાય છે. એ રોકડી હનુમાનની મહેરબાની છે, આપણે બાલાજી હનુમાન બાપાની મહેરબાની છે. અન્નદાન એ જ મહાદાન, ભૂખ્યાને ભોજન.
બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા આજનું મેનુ છે દાળ ભાત, રીંગણા બટાકાનું શાક, રોટલી. જો આપણા સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. આજે ગરમી પણ બહુ છે. આપણું બેનર છે.
પાટીલ આ બાજુ એ જાય પાટીલ.
આ પાણીની વ્યવસ્થા આપણે કરેલી છે ડીશ ધોવા માટે. અહીંયા પીવાનું પાણી છે.
ગમે ગમે નાખી તો હોય.
શ્રાદ્ધ આવી રહ્યા છે. જે કોઈને શ્રાદ્ધમાં લખાવવું હોય, દાનપુણ્ય લખાવવું હોય તો બધા એટલું વહેલું લખાવી શકે છે. અન્નદાન એટલે મોટામાં મોટું દાન છે. આ પ્રસાદી કહેવાય. પ્રસાદી જેટલી ઝાઝા મોઢે જાય એટલું સારું કહેવાય.
સીતારામ, હાલો સીતારામ.
અન્નદાન એ મહાદાન. હમણાં તો ટ્રાફિક ઓછો થાય એ તમને હું મેનુ બતાવી દઉં હમણાં. હવે બીજું રાઉન્ડ થશે બપોરે સાડા બાર વાગ્યે. જનસેવા એ જ પ્રભુ સેવા.
લાઈનમાં આવજે રે એટલે હા વચ્ચે નહીં આવજે.
બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવાના માને છે.
આયો આમાં ગાયે ગા લે સીતારામ. બોલો બોલો સીતારામ. સીતારામ. હા, કઈક અવાજ મારો.
સીતારામ બોલો ભાઈ, બાલા જય બાલાજી બોલો. તો અમારા બધા સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે. હવે તમને મેનુ બતાવી દઉં.
ચાલે દેવજીભાઈ, થાળી લઈ લે.
આ છે ભાત,
અમારો બનાવી લઈએ છે કે નહીં થાળી? કઈ પ્રસાદી લીયો કઈ? એ નો લ્યો, કઈક લઈ લે લઈ લે.
આ છે દાળ, આ છે રોટલી. આપણે સ્વામીને રોટલી બનાવીએ છીએ, મોટી રોટલી ડબલ પડવાળી. એમાં ચાર ભાગ કરી નાખીએ છીએ. રીંગણા બટેકાનું શાક છે આજે.
જય બાલાજી,
અમારા બધા સ્વયંસેવકો જય બાલાજી બોલે છે અને થાળી પીરસે છે બધાને.
જય બાલાજી. જય બાલાજી.
અન્નદાન એ જ મહાદાન. પહેલો રાઉન્ડ પૂરો થયો છે. હમણાં સાડા બાર બીજો રાઉન્ડ શરૂ થશે. મિત્રો, ટૂંક સમયમાં બાલાજી ફાઉન્ડેશન, બાલાજી ગ્રુપ દ્વારા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નની તૈયારી શરૂ જ છે. હજી આપણે બહાર પાડેલું નથી. આ ટૂંક સમયમાં બહાર પડી જશે આપણી બધી યાદી કરિયાવરની. જે કોઈને એમાં પણ ઈચ્છા હોય કે દીકરીઓને આપણે કરિયાવર દેવું છે તો પણ લખાવી શકે છે.
ખોટું આવે
સર્વ જ્ઞાતિ છે આપણે ને આપણું એકાવન ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરેલું છે.
સીતારામ, જય બાલાજી.
જે કોઈને દીકરીઓને કરિયાવર દેવા માગતા હોય એ પણ અત્યારે નામ લખાવી શકે છે. આપણે એકસો ને એક આઈટમ આપવાની છે. જન સેવા એ જ પ્રભુ સેવા.
જય બાલાજી.
દાતાઓને નમ્ર વિનંતી છે કે આપનો એક એક રૂપિયો એક એક રૂપિયો ઠેકાણા જ જાય છે ને આપણે હિસાબ પણ મૂકીએ છીએ. આમાં તો અમે બધા કરીએ છીએ, એમાં જો નખમાં પણ એક રૂપિયો રહી જાય તો પણ પાપ બહુ લાગે છે. એટલે અમે ફૂલ ચકાસીને જ કામ કરીએ છીએ. ભલે ખીચાના પૈસા જાય પણ આપણે આમાંથી એક રૂપિયાની ભૂલ ન થવી જોઈએ. જનસેવા એ જ પ્રભુ સેવા.
ભાભી, આ કોઈને બે વાગે ને
અમે સાચી વસ્તુ કરશો તો તમને અમારા પર ભરોસો આવશે.
સીતારામ સીતારામ, હાલે ભાઈ હાલે.
ચાલો મિત્રો, અત્યારે સાડા આઠ મિનિટ થઈ ગઈ છે. જય બાલાજી, જય સ્વામિનારાયણ. હવે પાછો બીજો રાઉન્ડ શરૂ થવાની તૈયારી છે. પબ્લિક આવવા માંડી છે હવે. ચાલો, જય બાલાજી.